નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી મનપસંદ ચેનલ અંતરની વાણીમાં. આજે આપણે વાત કરવાની છે શેભર ગોગા મહારાજના ઇતિહાસની, જે પૌરાણિક અને ઐતિહાસિક સ્થળ છે. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડ્યા વગર વાર્તા ચાલુ કરીએ. મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ શેભર ગોગા મહારાજનું મંદિર અમદાવાદથી માત્ર 30 કિલોમીટર દૂર આવેલું છે અને ખેરાલુથી માત્ર 20 કિલોમીટર દૂર આવેલું છે અને પાલનપુરથી માત્ર 40 કિલોમીટર દૂર આવેલું છે. અને મિત્રો, પાલનપુર વાયા વડગામ ખેરાલુ જઈએ ત્યારે રસ્તામાં કોદરામ ગામ આવે છે, ત્યાંથી શેભર ગામ જવાય છે. કોદરામ ગામથી માત્ર 7 કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા પાતાળના દેવ શેષનારાયણ ભગવાનનું મંદિર છે. આવા મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે. શેભરના ગોગા મહારાજ તરીકે પૂજાય છે. અહીંના દેવ સહસ્ત્ર ફેણધારી મંદિર હાલ પણ અહીંયા જીવતું જાગતું જોવા મળે છે. આ મંદિરના નિર્માણ અને ગોગા મહારાજની કથા આ રીતે છે. ઘણા વર્ષ અગાઉ આજનું ઉજ્જૈન શેભર ગામ શેભર નગરી તરીકે ઓળખાતું હતું. તે નગરીની જાહોજલાલી હતી. આ નગરીમાં કોઈ ચોરી બાબતે એક નિર્દોષ વાણિયાને પકડવામાં આવ્યો હતો. તે વખતે ના શેભર નગરીના રાજાએ વાણિયાને હદપારની સજા જાહેર કરી હતી. વાણિયો ખૂબ જ દુઃખી થયો અને તેને શોક કરતો જોઈ કોઈ ભક્તે તેને સલાહ આપી કે મારવાડ પ્રદેશમાં આવેલા શેભર ગામમાં એક ભરવાડના ઘરે એક દીકરી છે, તે ગોગા મહારાજની સેવા પૂજા કરે છે. ડૂબતો માણસ તણખલું ઝાલે એ રીતે આશાના તાતણે બંધાયેલો વાણિયો ભરવાડની દીકરી પાસે જાય છે અને વાણિયાએ તેને બધી વિગતવાર વાત કરે છે. દીકરીએ અને ગોગાની કૃપાથી ભરવાડની દીકરીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જા, તારી સજા માફ થશે અને રાજા તને બહુમાન કરશે અને સાચા ગુનેગાર તારા જતા પહેલા પકડાઈ જશે. વાણિયો ઘણો ખુશ થયો. તે શેભર નગરીમાં પાછો આવ્યો. સમાચાર મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયો છે અને વાણિયાને ઇજ્જતભેર મુનિમ બનાવ્યા અને રાજકારભાર સોંપવામાં આવ્યો. આથી વાણિયો ખુશ થયો અને ગોગા મહારાજની શ્રદ્ધામાં વધારો થયો અને ફરીથી મારવાડમાં જાય છે. ભરવાડની દીકરીને વંદન કરી વિનંતી કરે છે કે મારે ગોગા મહારાજને મારી શેભર નગરીમાં લઈ જવા છે. એટલે ભરવાડની દીકરીએ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કહી, પણ ગોગા મહારાજે શેભર નગરીમાં જવા માટે ના પાડી. પરંતુ વાણિયો ખાલી પાછો જાય તેમ ન હતો. તેણે મહારાજને ઘણી કગર વગર કરી અને સોનાની મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોગા મહારાજ વાણિયાની અતિશય આગ્રહને વશ થઈ વાણિયા સાથે તેની નગરીમાં આવવા સહેમત થયા, પરંતુ સોનાની મૂર્તિ બનાવવાની મંજૂરી આપી નહીં. અને મહારાજે કહ્યું કે શેભર નગરીનો ભવિષ્યમાં રાજાઓની અંદરો અંદરની લડાઈને લીધે નાશ થવાનો છે, એટલે મારી ઈચ્છાના હોવા છતાં તારા આગ્રહને વશ થઈને આવવાનું વચન આપું છું. ખુશ થતો વાણિયો ત્યાંથી ગોગા મહારાજની દીવાને જ્યોત લઈ શેભર લઈ આવ્યો.
અને ભગવાન વિષ્ણુ ઉપરની 7 ફેણવાળી શેષનાગની પથ્થરની મૂર્તિ ઘડાવડાવી. તેની મંદિરમાં સ્થાપના કરી શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યો. અને સમય જતાં શેભર ગોગા મહારાજને જે ભવિષ્યવાણી કરી હતી તે મુજબ કાળક્રમે આ નગરી ઉપર પાલનપુરના નવાબે ચડાઈ કરી અને શેભર નગરીનો રાજા હારી જતા વિજય થનાર રાજા લક્ષરે શેભર નગરીનો નાશ કર્યો અને શેભર નગરી ઉજ્જૈન બની ગઈ. ગોગા મહારાજની લક્ષ્મીનારાયણ સાથેની 7 ફેણવાળી પથ્થરની મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડી હતી. આશરે 500 વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદગાડા સાથે આ નદીમાં રસ્તેથી પોતાના ગામ જઈ રહ્યા હતા. એક ખેડૂતને આ પથ્થર જોઈને વિચાર આવ્યો કે આ પથ્થર કંઈક કામમાં આવશે, તેથી આ ઊંધા પથ્થરને જેમ હતો તેમ ગાડામાં ભર્યો. તેઓએ આ પથ્થર મૂર્તિ છે તેવો ખ્યાલ ન હતો. ગાડું ચાલતા ચાલતા થોડું આગળ ગયું અને એક ખેડૂત ધૂણવા લાગ્યો. ધૂણતા ધૂણતા તે કહેવા લાગ્યો કે હું શેભર નગરીનો ગોગો છું અને પથ્થર ઉલટાવીને જોશો તો તમને 7 ફેણવાળી મૂર્તિ દેખાશે. બીજા ખેડૂતોએ આ પથ્થર ઉલટાવીને જોયું તો ખરેખર ગોગા મહારાજની 7 ફેણવાળી મૂર્તિ હતી. ગોગા મહારાજે કહ્યું કે તમે જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાં હું આગળ આવીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો. આમ ખેડૂતો આગળ ચાલ્યા. વાતો વાતોમાં ગોગા મહારાજનું વચન ભૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક ખાવાથી પાણી પીવા અને આરામ કરવા ગાડું ઊભું રાખ્યું. આરામ કર્યા બાદ ગાડું આગળ ચલાવવા ગયા તો ગાડું આગળ વધ્યું નહીં. આથી તેઓને ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થવા લાગ્યો. ના છૂટકે આ 7 ફેનવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના વિશાળ વડના નીચે એક ભક્ત ચૌધરીએ ખેડૂતે કરી. ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના કરે છે અને ભક્તિ કરે છે અને આ સ્થળ પર શેભર નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર બેસેલા છે. શંકર ભગવાનનું પૂજન વિષ્ણુ કરે છે. તે વડલામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બિરાજમાન છે. એમ કહેવાય છે કે આ વડલામાં તેમનો સમક્ષ પરિવાર છે. શેષ નારાયણ રૂપે દેવ બિરાજમાન છે. તેની પૂજા શિવની પૂજા સમાન છે. હાલ અહીં આરસનું મંદિર નવું બનાવેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમને એમ જ છે. ત્યાં ભક્તોનો માનતા માને છે, પૂજાપાઠ કરે છે. આ મંદિરમાં તેમને પ્રવેશ કરો એટલે ચારે તરફ તમને સર્પકાર શિલ્પકામ જોવા મળશે. જે મંદિરની અંદર પગ મૂકતા જ તમને સ્તંભો, ગર્ભગૃહ કે પરિશ્રમ ગમે ત્યાં નજર કરો ત્યાં શિલ્પ કંડરાયેલા સર્પ જોવા મળે છે. ઘડીભર તમને એમ થાય કે તમે જાણે નાગલોકમાં આવી ગયા છો. અહીંથી થોડે દૂર સરસ્વતી નદી છે.
સ્થાનિક લોકોનું તેમને કુમારિકા નદી કહે છે. માન્યતા છે કે નવદંપતિ જો હાથ પકડીને આ નદીમાં સાથે પસાર થાય તો નદી તેમને તાણી જાય છે. આ નદી દરિયાને મળતી નથી એટલે તેને કુમારિકા કહેવાય છે. સ્થાનિક લોકો તેને ગોગા મહારાજ તરીકે પૂજે છે અને તે જીવિત હોય તેવી રીતે બધાના કામ કરે છે. તેવી એક માન્યતા છે કે શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગ પાંચમના દિવસે ગોગા મહારાજનો શેભર મુકામે ખૂબ જ મોટો મેળો ભરાય છે. જો તમે એક દિવસ માટે કોઈ જગ્યાએ ફરવા જવા વિચાર કરતા હો તો કુદરતી સૌંદર્ય ભરપૂર આ પૌરાણિક જગ્યાની મજા માણવા જેવી છે. અહીંયા ઊંચા પર્વતોની વચ્ચે આવેલી આ જગ્યા તમારું મન મોહી લેશે. અને મિત્રો, તમારે રાત્રિના સમયે રોકાવું હોય તો ત્યાં રોકાવાની વ્યવસ્થા છે અને તે પણ ફ્રીમાં છે અને જમવાનું તમને બંને ટાઈમ ફ્રીમાં મળી જશે. તો મિત્રો, એકવાર અવશ્ય જજો. અને મિત્રો, શેભરથી થોડે દૂર મુક્તેશ્વર ડેમ આવેલો છે અને ત્યાં પણ એક પૌરાણિક અને ઐતિહાસિક સ્થળ છે, જ્યાં પાંડવો વનવાસ દરમિયાન તેઓ જ્યાં આ જગ્યા ઉપર રોકાયા હતા અને હાલમાં પણ પાંડવોની ગુફા મોજૂદ છે. તો મિત્રો, એક શેભર અને મુક્તેશ્વર જરૂર જજો. તો મિત્રો, આ હતો શેભરના ગોગા મહારાજનો ઇતિહાસ. મિત્રો, આમાં કંઈ ભૂલચૂક હોય અથવા આ સિવાયની કોઈ પણ વધારાની માહિતી તમારી પાસે હોય તો અમને કોમેન્ટમાં કહેશો, અમે તેને અહીં રજૂ કરી દઈશું. આવી જ રસપ્રદ અન્ય માહિતી માટે અમારી ચેનલ અંતરની વાણીને સબસ્ક્રાઈબ કરો. જય શેભરિયા ગોગા મહારાજ. ધન્યવાદ.